तो अभी 11:45 हो गए हैं और देखो श्री जी बाबा और ठाकुर जी का दर्शन। દ્વારકાધીશ બહુ સારું કરજો। तो अभी शिव के लिए खिचड़ी रखी है, हमारी शाक मम्मी ने रेडी कर दिया है और रोटी बनाती है और कपड़े और वासन का हो गया है, खाली कपड़ा डालना है। Good afternoon, welcome to our new vlog. Shri શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે. તો શિવની તબિયત કાલે રાતે બી ખરાબ હતી, એ ઝાડા કર કર કરતો હતો. તો અમે વહેલા સવારે એને 9 વાગે દવાખાને લઈને ગયા અને ત્યાં ડૉક્ટરે કીધું કે એને મરડાની થોડી અસર છે, એટલે એવું રહેશે. તો પ્રે કરું છું કે બસ હવે સારું જ થઈ જશે. દવા આપી છે એન્ટીબાયોટિક, એટલે એનાથી સારું થઈ જશે એને. બસ તો એ હતું, એટલે સવારે વ્લોગ નહોતો બનાવ્યો, પણ હવે એને સારું છે અત્યારે થોડું દવાથી. અને એને ખીચડી ને ભાત ને દાડમ ને સફરજન એવું આપવાનું ડૉક્ટરે કીધું છે. તો બસ અત્યારે એ છે. તો પછી પહેલાં એને ખવડાવી પીવડાવી દઈશું, કામ પતાવી દઈશું અને પછી કન્ટિન્યુ કરીએ આપણે. તો પહેલાં હું દહીં લઈ આવું અને મંદિરે દર્શન કરી આવું. શંકરજીના 2 દિવસથી થયા નથી, તો પછી મળીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. अभी 6:45 हो गए हैं और शिव की तबीयत थोड़ी स्टेबल है। वो पापा के साथ बाहर गया है। पापा के साथ बाहर गया है, खेल रहा है। આદ્રા નક્ષત્ર છે, તો આજે દીપદાન કરવાનું બહુ મહત્વ છે. તો શિવના પપ્પા દર્શન કરવા આવ્યા છે, અમે દીપદાન કર્યું છે. ભોલે બાબા બધાનું સારું કરજો. જય ભોલે બાબા, બધાનું સારું કરજો. જય ભોલે બાબા, બધાનું સારું. આદ્રા નક્ષત્ર છે, તો આજે 100 શિવરાત્રિનું પુણ્ય મળે છે. તો આજે ભોલે બાબાને પ્રાર્થના કરીએ કે બધાને નિરોગી અને તંદુરસ્ત રાખે. શ્રી શિવાય નમસ્તુભ્યમ. तो अभी 9 बज गए हैं और हमारा खाना आज लेट है, तो शाक और खिचड़ी है बस। तो ये है, शिव के लिए દાડમ लाए हैं थोड़ी और સફરજન લાए. ડૉક્ટરને કીધું દાડમ અને સફરજન વધારે આપો અને ખીચડી અને દહીં આપો. તો બસ હવે થોડું સારું છે, તો હવે સારું છે બસ. તો આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ.